આ મારી ચાઉંડ.
હા તો લેરા છેતર જાતા હો આપણે.
ખેતર આપણે ચા ના ઓટો મારવા નહીં ગયા બા.
આ જાહેર ભાઈ ભોંટ ખોદી નાખી એમ, બીજું કઈ નહીં.
હવે હમણાં વરસાદ થયો તાર પ્યારી નહીં ઓસાડા ટેબામાં.
હોય એ
હોવે મારે હારી નીકળી આવડી આવડી થઈ જાય તો.
આ કોણ બેઠો? ભમરો બેઠો છે, ભમરાને લઈ જાય બેથી ભલા થઈ
અલ્યા હેડે ખેતર ઓટો મારવા તારા
પણ મારે કામ હે લેરા.
પણ જઈને આવતા ને હેડ હવે.
શું કામ હે? ઓટો મારીને વળતા ખેતર કેટલી વાર નહીં
તાર ક્યાં
હારું હાડો તો.
તો જાર નહીં પ્યારી
છેટું છે
પ્યારી છે ને?
તો બસ તાર હેડ ઓટો મારતા મૂળ લેબો જાતા હતા, હવે તને લેતા હતા.
તાર?
એટલે તાર ધાર ચેવડી થઈ તારે હમણાં એમ?
ઝાડ તો થઈ છે મોટી થોડીક થઈ. હોવે.
લેરા તું તો બતી ચેવડી મોટી લાવ્યો.
અલ્યા પણ બત્તી ચાર્જિંગ જ નહીં.
અલે આમ તો એ લેરા આમ જમણું.
એટલે આ તો હોલાઈ
એ આ હોલો હું તો હોલો અત્યારમાં
મારો
ઓય હોલા
અત્યારમાં હુઈ ગયો છે રે.
હાડો હાડો જાતા હાડો.
એ તો એને લઈ જાય ભેગો.
ઓય ખેતર લેતા જાય નહીં આમ તો.
હોવે જાતા.
આ તો પણ આઠ વાગે જ સુઈ ગયો એટલે વહેલા હાથ. હોલા હેલો એટલે ઉઠને ભડા શું અત્યારે સૂતો હોય?
હ
હેડ ખેતર નહીં આપું ઓટો મારો
શાનું ખેતર?
હેલો ખેતર આપણે ઓટો મારતા
ખેતર
ચાલ.
હોય.
એટલે અત્યારે ખેતર હવે
ચમ
ચમ
હુઈ જો, હુઈ અત્યારે હુઈ જો.
લે ચમ આમ કર.
એ કુંભકરણ કેટલી મોંઘ છે તારે?
છે ને
તારે આ તારો હું છે?
આઠ વાગ્યા હજુ આઠ વાગે તું સુઈ જાય?
એટલે આઠ વાગે તો હુઈ જવાનું છે ને, શું કામ હોય અત્યારે?
લે આ ભોંડ ખોદી જાય છે.
હોવે.
ઓય જાર જાર ખેતરમાં
જ્યાં ખોતરી જવાનું તો ખોતરી જાય, મારે એવી હાડાબારી નહીં, ખાઈ જાવ ખાઈ જાય.
પણ ચમ આટલો અરે ચમ આટલા તણખા નાખેરો?
પણ આ કોકની ઓંખ તારી શું
કના હારું હોય? કના હારું વાયો છે?
અલ્યા અલ્યા કેવા આયા મેં તારે ધોક બગડેરી
એને કના ઓલો આવ્યું આપણે શી ખબર?
કઈ નહીં, તમારા તમારા હાથ વાયું એમ મારા હાથ વાયું હશે, વાત કરી રહ્યા છો
પડા
તો અમે હારા હાથ જ
તે તારા હાથ જ કર્યું હે ને.
એમ નહીં,
કર્યા તારા મેં.
તે તમારી વર રાખજો, જાઓ, મારે નથી આબુ.
આના બહુ બહુ બિયા છે એટલે આના તડસી રહ્યા છે.
અલ્યા
હોવે.
કોણ હું બીયું?
અને તો કોણ બિયા તાર?
એટલે હું શું લે બીયું? મને ખાલી બીક લાગે,
તો હેડો ને તાર, હેડો
મારે નથી આબુ. લ્યો
છે
અલ્યા આ ચમ તણખા નાખેરો હો?
તે પણ તમે જો ને મારી ઓંખ બગાડવા શું લેવા આયા છો?
અલ્યા પણ ભયા તને ખા કરવા આયા તમે, તું તો કદાચ ના આવે, તું તો અમારા ઉપર તણખા નાખેરો લ્યો.
તાર. હા
તારે
એટલે લે બહાને તો બોલાવે જ ના.
તમારા ક્ષેત્ર હું કદી હાકરવા આવ્યો? લ્યા
તે ભાઈ તો તને તો કેવા આયા ખાલી આ તો જાતા ત્રણ જણા.
તે પણ હેડ્યા જો ને, અહીં મારે જ પડ્યો.
અલ્યા આ એ એ આ લે આ શું ખબર હે?
અમે જવાના જ છે, તમે નહીં આવો તો. હા
આ રાતનો ઓટો મારો નહીં દેખતો એટલે કેરો હે બીઆઈ જબર પોતી
તમે બીઆઈ છે કહું ઓય
કોણ બીએ?
મને ખબર એમ તો. અલ્યા તું ખેતર ઓટો મારો ખુદાડો અને ઓભળ્યું કે ખેતર ગયો ઓટો મારો.
કોણ કોણ બીએ?
ના કોઈ દી નથી ભારે તને છેતર
હું બીયું?
અલ્યા અરે બીએ ભમરા શું કે તું વાત
એટલે આ શાંતિથી હુઈ રહ્યો, હુઈ રહ્યો ને હુઈ રહેવા દો.
તે પણ આઠ વાગે તો કોઈ ના હોય રે લે.
અત્યારે
તાર
ચમ આઠ વાગે મારી મરજી, હું મારા ઘરે હું તો તમારા ઘરે હું તો તે તમારે આટલું બળે હે
તો અમને ખેતર તો અરે હોય જ ના કે બોલો.
કશું ના હોય ક્યાંય રે
ચમ ના હુઈ રે?
તાર
તારે ને તારે ખબર પડે આઠ મારો.
નથી આબુ, મને કોણ ખાઈ જાનારું?
તને ના ખાઈ જાય પણ ઓલો ખેતરો વાયુ ખાઈ જાય છે.
હા
જાય
ઈ ખાઈ જાવ ખાઈ જાય, મારું ખાય તારું ખાઈ લે.
એટલે પણ અમે હારા હાથું કહેતા નહીં લેબા.
એટલે તમે અત્યારે અહીં જતા રહો, નકામા મારવા પડશે મારે.
જ્યાં ચમ આમ કરી રહ્યો છે?
હુઈ રહેવા દો જો.
એટલે આ તો પણ કહેવાય એમ આવી કરવાનું તારે તાર ખેતરનું.
જમ
એટલે હેડો આપણે લેબા ઉભા થો.
તમે હારા લીધે કેવા આયા છો?
લે ઈ તો કોઈ કોઈનું ના ખાઈ જાય ને સાના મના જવું.
અરે આઠ વાગે હુઈ જાય છે. અરે શું એક એક વાગ્યા સુધી હોર રાખતા ખેતરમાં એમ કહું કઈ.
કશું ના રાખે રે પાછા.
તો તમે શું વર રાખો છો?
અમે તો આ બત્તી લઈને હેડ્યા હાલ જ ઓટો મારીને આવો રા બાર વાગ્યા સુધી બેસે પૂછ લે બેન.
પરસ કરશે અહીંયા.
હવ
એટલે તમારે હવે જવાનું છે શું કરવાનું છે?
એટલે આ અરે આ ચો આમ કરે પણ આર્યો.
હુરા દો મને.
સર
એટલે આર્યો અત્યારે એના ખેતરની હોર નહીં રાખતો.
શું
અરે આપણા દેશ માટે શું કરે? એટલે આપણે બાર બાર વાગ્યા સુધી જાજી રહ્યા હોય હીરા એ બાપડા આપણી સેવા કરે છે.
કશું ના કરે હારે.
કોણ જાગી રે?
એટલે એટલે આના આપણો જ દેશ છે.
શાનો દેશ? આ ક્યાંથી દેશ આવ્યો વગર દૂધનો?
જમ તું ચા રહે તું
કોણ? હું તો મારા ઘરે રહું કે નથી તારા ઘરે રહેતો? વાત કરી.
તે આપણા તું તું ઘરે કે નહીં, આપણું ગામ છે કે નહીં, એવી આખી કન્ટ્રી છે ઇન્ડિયા આપણી.
હા,
તે જોયું કોઈ દી?
શાની કન્ટ્રી?
હા ભારત દેશ છે આખો.
એટલે મેં તો મારી ડોશી સિવાય કન્ટ્રી નથી ભાઈ. તું કન્ટ્રી છે નહીં કરે
હવે તું તું બેસ, તું સમજાવું, તું બેસ સમજાવ.
શું? એટલે આમ હુરા દો, હુરા દો.
હા, તું તું બે તું બે પેલો આ બે પેલો તું વાત હોભર આમની.
શું શું લે બે હું? એટલે તમે હુરા શું કહો?
એ એ લે ઓલા તું બેસ જાય વાત કીધું.
શું? હા,
આપણા દેશના સૈનિકો રે બાર બાર ને એક એક વાગ્યા સુધી ચોવીસ કલાક ડ્યુટી નિભાવે છે.
એટલે પણ શું લે રહ્યા જાગતા છે વગર દૂધ ના અમથા હુઈ ના દેવાય?
એટલે આપણે હા ભલે ઈ આપણે ઉભા રહે ચોવીસ કલાક ડ્યુટીમાં, તાર તો આપણા કન હુઈ રહી કાં.
હા હા, એટલે તું જોવા જોશે આમાં ગપ્પા ના મારો ને આમ હુઈરો.
ને તને તો ચારે ઉપાડીને જતા રહ્યા રે.
એટલે કાં લેબા સમજાય. ઓય
કોણ ઉપાડી જાય?
તાર
લ્યા કશું ના હોય, કોઈ જાગતું ના હોય, કશું ના હોય. લ્યો આવી ગયા છો.
એ ઓલા
હા, શું
ના ઓલા અમે તો જોયું છે,
તમે તો
જોયું?
જોયેલું છે.
ક્યાં કન જોયું?
તમે તો હોગમાં ગાડો બધું આ
હોવે
એટલે કશું ના કાઢા, આવું હોય જ નહીં, બધા હુઈ જાય.
એ ઓલા તમે તો વેમ માર્યા.
હા,
આપણા દેશના સૈનિકો ચોવીસ કલાક બાપડા આમ તૈનાત છે ડ્યુટીમાં. તને ખબર હે આપણે તારે આટલી સુરક્ષા છે ભારતમાં.
એટલે આવું કઈ ના હોય ને તમને આવું કોકે પકડાઈ દીધું છે
એટલે આને લેબા કાં કે કે
આને કઈ નહીં ખબર પડે.
નક્કી.
આઠ વાગે ઉઈ જાય એટલે અમને શું ખબર પડે.
હા
તાર
ભજન તો જબર હતા હો. એટલે હાસિયા રાખા છે કે બોલાવે ઓય
એટલે હા હુલ્યો નહીં લાગે નહીં?
બખાડ્યો હોલ્યો લાગે હેજી.
હેડજી જાતા હું
એટલે ઘડીક આર્મીની વાતો કરે, ઘડીક આમ કરે, ઘડીક આમ કરે, શું છે તમારે?
શું હેલે અડધી રાતે તમારે?
તને લ્યા બાકા ઝીકી બોલાવો રા તમે.
એટલે આ રહ્યા
એટલે ઓલા
હે
જુઓ તો
બેહો.
ઓલા દોરા બેસ બેસ વાત કરું
બેહો લ્યા.
ઉતાની ઓંખ બગાડી એની ઉતાની
તમે ભાઈ ચમ આમ કરો
અમે તો હારા ઉલે આયા હતા,
શાંતિ રહે કે ઉતો તો.
હોજા ને? હે
હારા ઉલે આયા હતા. ચમ શેતર લઈ જાવ ઓટો મારવા?
હા અલ્યા
ચમ
ઓલા છે તો જાવું જ પડે ને તાર.
એટલે પણ મારું છે તો મારે ના જાવું ના જવું. લ્યો વાત કરો.
અલ્યા
અરે હરુપા ના લઈ જા,
અલ્યા પણ જાવું તો ભાઈ જા ને, પણ ચમ આટલો બધો ઉલડી રહ્યો હે?
અલ્યા પણ તણખા જ નાખે હીરો.
નથી જવું, લ્યો
હે હા
જોરા હું શું કહું ઓલાને, એનું ખેતર અને મારું ખેતર બી નજીક નજીક,
મારે નથી આવવું.
હા
એમાં મારા ભરણ આવે તેના ના આવે
આવે
આવે ને, ચમ ના આવે?
એટલે આ પણ ભયા એ એ ભાઈ ભલે મારું ખાઈ જાય હાવ, તારા કાંઈ લેવા દેવા નહીં.
તો પછી એને વર રાખવાને આવવું પડે.
મેં તને કીધું
એટલે
અમે
કે વર રાખજી.
પણ તો પણ જાવ ખબર આવીને જ પણ જાવું તો પડે ને તારે આટો મારો ઓલા
ખવડાવીને જ રહીશું અમે. તમે
એટલે પણ મારું ખાઈ જાય ભલે ખાઈ જાય, મારી ઓંખ શું લ્યા બગાડતા હશે અરે.
તારે. એટલે પણ તમારે આની ઓખ શું લેવા દે બગાડવા આપવી પડે?
અલ્યા આમાં તો
પડે તાર તમારે.
Army કો હા કરતા હતા એમ કેમ?
અલ્યા પણ ભલે ખાઈ દાતા, આપણે બીજી જી કરતા એ વાત કરો ને.
હા,
એટલે આરે ઘડીક ઘડીક Army વાળા આશીર્વાદ જાજી રે, આમ રાજી ઈ ભલક જાજી રે, તો આપણે શું લેવા દે?
અને એ જોરા આપણા આપણા
અને કોઈ જાજી રે, એટલે કોઈ જાજી રે, આ મૂર્ખા જેવી વાતો કરે તો
જાજી જ રે ને તાર, જાજી રે એટલે તમે ત્યાં હોજા તો આખામાં.
હા એ ભૂલા એ
એટલે આ કોઈ દી ના જાજી રે. શું તમે વાતો કરો આવી?
તો તને ખબર જ નથી હજુ?
શું
ઓય
હા, અહીં Army વાળા
કોણ જાજી રે? એટલે કશું ના જાજી રે. શું
ઈ તમારી હોર રાશી ને જાજી રહ્યા હોય
ઓય
અને અમારી ઓર રાખ,
એ
ઓવે આ
મારી શું લે ઓર રાખવી પડે એને?
એ આમ દેખ આમ દેખ.
મારી શું લે ઓર રાખવી?
ઓલા સમજતો જ ના હાર્યો.
હા
એ આપણા દેશના જવાનો છે ને એ બોર્ડર પર આપણી હિફાજત કરવા બેઠા છે.
હા,
પૂછ દુરાને,
તાર
એટલે એવું
તારે તો આપણા સુરક્ષિત હતા.
આવો ને આવો ઓલ્યા, તું તો તારો બખાડો જ કા- બખાડામાં જ કોઈને વાપરતો જ નથી.
હા
એક તો તારો ત્રાસ છે ગામમાં.
અરે પણ વાત જ કશું હરખી નહીં કરતો.
તમે બધા એક થઈને આયા મને એવું લાગે તમે.
આમ અમે કરતા નથી મારવા આયા હોય
હા,
તાર
કન.
હા
સાચું કે રે આર્યા બચારા બધું તક આપણા ઓલે જાગે હતા.
એટલે પણ કોઈ આપણા એમ જાગે? લ્યો, ના ના, સાબિત કરીને બતાડો હાડો કે જાગે એવું.
ના ના આપણો આપણા ઓલી
લ્યો કોડો.
એટલે આ આપણા ગામનો ઓલો Army ઓલો,
સાબિત કરો જોરા. આપણે એક જવાન છે એવું આપણા ગામમાં
DSB ફૌજી.
હા, DSP ફૌજીનો નહીં,
હોય
ઈ ઘરે આવ્યો હે, આવ્યો.
એ ઘરે આવ્યો હે ને, એને ફોન કર.
બોલાવો એને.
એ આવવાનો તરત જ.
એને તું ઓલા પૂછ, તને ખબર પડે.
એટલે કોઈ ના આવે ઈ અત્યારે આપણા ઈ નહીં આવે.
હા, પણ હીરો આવશે તારે તો
આવે આવે.
પણ
માનીશ ને.
પણ એ તો રજા એ ઓલા એ તો રજામાં થયો હતા, ઈ ડ્યુટીમાં હતો, હમણાં જવાનો
એટલે ના આવે ઈ.
તાર
હે.
એ જો ડ્યુટી માથે હોય ને, આમ તો ખાલી રિંગ કરે ને તો દસ મિનિટની અંદર આવતા રહેશે.
એટલે કશું ના આવે, હુઈ ગયા હોય ભયો ઈ ના આવે.
અલ્યા
ઈ આવે
એટલે ઓલી ગાડીએ ગાડી હેડે કની હેડે છે કે આમ તા કઈ આ ફેરા નથી કરતા એ રે.
હા ટ્રક નહીં જાતા હોય તો
વર્ધીઓ નથી મારતા એ રહ્યા કઈ.
તો ખાલી જાતા હશે આવતા હશે
તમારે ગોટ નહીં કઈ.
શું ખાલી ઈ હોર રાખે બધાયની.
શું વળી? અને ઈ ના આવે, લ્યો કરો ફોન, લ્યો એવું હોય તો આવે.
પણ આરે આરે પણ કોદાળો બારો નેકરે હોય તારે આ લેબડો
હા ખબર જ હોય ને.
આઠ વાગે ઉઈ જાય છે આ કાંઈનું કઈ.
અને આ ખાટલો.
બસ ખેતર નહીં જાય તો બાર લે રહી.
અને ઘર બસ બીજું કઈ નહીં. એને ખેતરનું હોર નહીં રાખતે, આ દેશની સેવા શું કરવાના અમને એમ કહું.
એટલે આ દેશ માટે તો માણસો આમ મરી જાય ને તો ઊંઘ નથી કહેતા, અને તું ક- તારા ક્ષેત્રમાં લે નથી જાય એક તો.
અને ઓય આપણા દેશના જવાનો.
એટલે આ કશું મરી જાય હું ને કે તોડી હેડે લે આઈ ગયા વાત કરીએ.
અલ્યા આ તો આ ના વેમમાં રહ્યો.
એટલે આ પચીસ પચીસ કિલોની બંદૂક હોય છે કને
ઓય તને ખબર હે?
એટલે આ પચી લ્યો પચીસ કિલો
હે
હું
કને કીધું આવું?
હે જોરા, આ તો બે હાટકા ઉપાડી ના કે ઉપાડી ક્યારે?
એટલે પાઠું લઈને ફરે તો પાઠું લઈને ફરે ને તો કોઈ નજીક ના આવે. તને ક્યાં ખબર? પચીસ કિલો બંદૂક લઈને ફરવાની જરૂર છે?
ઈ તો ઈ તો
એટલે આના વાહ ચિયો માથા કૂટ છે.
અરે સમજતો જ નહીં, એમ
એટલે કન્યા
હે ઓલા
ચાર ના માથા કૂટે છે.
ફોન ને
લે લે બેરા નંબર કાઢજે ભાઈ,
એમને એમ નહીં આવે.
કરો ફોન
નંબર
આમે ફોન કર.
કર.
અલ્યા
ફોન કરી દીધો.
ડાયરેક્ટ
ઉભો રહે તને.
એટલે કશું અત્યારે ભૂતાય
ફોન કર દે.
એ
કોઈ ફોન ના ઉપાડે.
શાંતિ રાખ તું.
તને હાલ ફોન કરું ને હાલ આવીને ઉભો રહે છે ઈ જો હમણાં.
ઓય
તારે
એટલે આપણા આમ દેશ માટે આમ મરી માટે એમ હોય હાજર થઈ જાય તરત જ, એક રિંગ ફેરા.
હમ ઓય ઉભો રહે, ફોન ઉપર. હાલો હા DSB ફૌજી બોલે. અલ્યા તમારું કામ પડ્યું હતું થોડુંક. આપણે અમારા વાડે આવો ને આપણે.
મારા ઘરે કે મારા ઘરે
આ ઓલા ના ખરી આવો રહો ને. સારું આવો હેડો. હાલે લે બા ફોન ઈ આવે રહે હાલ જ તાત્કાલિક આવે.
એ ઓલા આ ખાટલા બાટલા ગોદો બોદો પાછો ઉભા
એ ઓલા
ઓય
થાડો.
આટલા એમ કર દે.
એટલે હુર્યા દો ને કશું કોઈ ના આવે.
એ DSB ફૌજી આવેલા છે.
એટલે તને શું ખબર
અલ્યા આલ્યા
તારે
પડે?
આને તો કઈ ખબર જ નહીં, પણ આપણા ગામનું ગૌરવ કહેવાય.
આ બધું વાઘમાં જ ગાઢ્યું છે.
એટલે ઈ તો ગૌરવ
ઓય હોવ જ ને તાર.
હવે ઓલા ઓલા આવેરા આપણા ગામના સાહેબ, એમના સામે કઈ આડાવડું ના બોલતો ને કાર્યો તો આપણા સામે દોઢું બોલે, અહીંયા દોઢું બોલે નહીં જોરા.
હા
હા, બોલે ને.
ના, એ તો હમણાં હાલ ફોન કર્યો હે ને, હમણાં પાંચ મિનિટમાં હાજર.
ઓય
કશું બોલતો નહીં હતું.
બહુ બોલવું નહીં હવે પાછું, નક લઈ જઈશ પાછા અહીંયા.
સારું સારું, નહીં બોલું.
એમ.
સારું,
ઓ એમ ભા ના ખાતો અહીંયા દોઢું બોલે એમ.
એટલે આ દેશ માટે તો ઈરા ખાલી આમ તમે રિંગ કરો ને તો ઈરા હાજર થઈ જાય.
ઓ
પણ મને થોડું એવું લાગે અત્યારે ના આવે,
બોલ. હે,
એ ઓલા એ ઓલા
ના આવે મને એવું લાગે.
એટલે આને તો આમ નામ જ છે.
પાંચ મિનિટની વાત જો ખાલી.
આમ થાય છે એમને ગમે
દાદા તમે પહોંચ્યા ભેગા છે.
એ કાંક અવાજ તો થાય રહો.
એમને ગમે.
હે
ઓય એમનું બાયક જોઈ ખાલી તું
જબર જબર
અડધી રાતે તું કે ના આવે ને ઉભા તો
સાહેબ, હમણાં આવતો રહો.
શું ભાઈ, મજામાં બધા?
આવો આવો.
આવો રામ રામ. આવો રામ રામ.
આવો અડધી રાતે હેરાન કર્યા હો.
હા, રામ રામ.
ના ના ના, એમાં છે ને આવ્યા.
આવો રામ.
હા રામ
બેહો બેહો, એ બેહો.
તમારું તમારું કામ પડ્યું એટલે અડધી રાતે ફોન કરવો પડ્યો.
આયા ને ઓલા
મારું શું એવું કોમ પડ્યું તમારે?
હવે આ ભાઈએ દુનિયા જોઈ જ નહીં.
શિયા ભાઈ?
હા ભાઈ,
આ ભાઈ
ચમ
હા ભાઈ બેઠા ને.
એ ભાઈને આપણે એમ છે કે આપણે જ સુરક્ષા આપણી કરા.
આઠ વાગે હકાનું ખાઈને હુઈ જાય.
એમને કહો તમે સુરક્ષા કરો એ આપણા દેશની,
એટલે આ બે કલાકથી રાખા ઝીકી બોલાવે છે યાર.
માથાકૂટ કરારા.
ના આવે?
ખાલી આ ઉઠા આમ જગાડ્યો ને એ આ માણસને, એમાં આ બધાને તો બધા છે છે દેશ લેવલે વાત જતી રહી હારે.
એમાં એમાં શું કીધું ખબર હે? ખાલી એના ખેતરની વર રાખવાનું કીધું. એ દેશની સુરક્ષા શું કરે, એના ખેતરની વર નહીં રાખી તો.
એમને ભણ્યા ના હોય, એજ્યુકેશન ના હોય, એટલે એટલી બધી ક્યાં ખબર હોય? ખેતર ના મિલ્યું હોય
હા
આપણને એમ નથી આવું ના હોય લ્યો. એટલે સાહેબ એવું હોય, હુઈ રે હુઈ રે, હું તો હું તું મારા ઘરે હું તો એમ એમને શું થાય એમ કહું,
હોય
એટલે
ના ના, કોઈ કહેતું આપણા હારા માટે કહેતું હોય, એને એ નીકળ્યા એમનું ખેતીની ધ્યાન રાખવા નીકળે ને.
બીજું કઈ નહીં.
મને એમ નહીં, એક સાહેબ મારી વાત સાંભળો.
હા,
આમને ખાલી ખેતરની હોર રાખવાનું કીધું,
હા
હમ
એમાં તો કે છે દેશ લેવલે વાત પહોંચાડી દીધી અને કે આમ કે કોઈ આપણા માટે કોઈ જાગતું ના હોય, પૂછી જો.
આયા કે નહીં જાજી?
હા
કોણ
અડધી રાતે આવ્યો.
હા, તું કે ના આવે ના આવે કેતો તો.
આયા કે નહીં?
સાહેબ? તમે શું કરતા હતા તારી?
અત્યારે હું તો
એ
શું થયું ભાઈ?
જો તમે તો કહેતા હતા,
ભાઈ શું થયું અત્યારે?
એ સટકી ગયું સાહેબ તમને ભારીને.
હે તમે કહેતા હતા કે આ આશીર્વાદ જાજી રે, આ તો હુતા હતા લ્યો.
પણ આ પણ હમણે ઘરે આયા છે એટલે હુતા હોય ને.
લે રજામાં થાય, રજામાં ઓલા રજા ના પડે એમને.
ઉપર હે ઓલા રજા ઉપર હે.
એટલે આ ચમ આમ
અમારા રજા
હોય
કરે, મગજ નહીં શું લે આને?
ડ્યુટી ટાઈમે અમારે ડ્યુટી હોય તો
ઈ તો
તાર
અમારે ખડા પગે ઊભું રહેવું પડે,
હોય
અરે કે જાજી રહ્યા એટલે મેં પૂછ્યું, તમે હુતા હતા
ઈ તો
એટલે
એમ કરો.
ડ્યુટીમાં જાજી રહે.
રજા ઉપર આયા.
તારી ઘરે આવ્યો એટલે હુતા ના હોય.
તાર
એવું હોય?
ઈ તો એમની
હા,
હા,
નોકરીમાં જ ઉભા રહીને જાજી રહે ચોવીસ કલાક.
તું કામ કરીને આવે, ખેતરનું કામ કરીને આવે, શું કરે તું?
હા
જાગે લાગે રે તો
ના
તો બસ એની ગોળ આઈ.
પછી.
તો અમારે એવું હોય, અમારે ડ્યુટી ટાઈમે ડ્યુટી હોય ને ઘરે આવીએ એટલે અમારે રજા.
હા,
એમને અત્યારે રજા પડી ગઈ, રજા હે.
રજા
હા,
હવ એમને ચોવીસ કલાક અત્યારે ફ્રી છે.
એટલે
ઈ
એટલે સાહેબ, એટલે સાહેબ ને પાણી ને ભર, એટલે એ કિશન,
પોણી પાય પોણી.
છોકરાને ટોકો પાઈ ને.
હોય
એટલે પાણી ભરતા આવજે.
છોકરો એનો ફોનમાં જ તાચી રહ્યો છે, આખો દાડો ફોન લઈને જ બેઠો હોય હીરો.
શું કરે લે?
ઓલાને છોકરો હોશિયાર પાહો, એ ભણે હે.
જો હજુ ફોનમાં જ મસ્ત આવી રહ્યો. હોશિયાર તો પણ ફોનમાં જ તાચી આમ
એટલે કોલેજ કરાય શું એટલે?
હે
તાક હે, આ દોરા દોરા આ ફોન હાથમાં રહ્યો તો.
આ સાહેબ
લે પાણી યાર સાહેબ ને સાહેબ ને
આ સાહેબ આયા.
હોય તમારે?
તાચે તાચા સાહેબ બની ગયા. હા ભાઈ, અને તું હજુ સુધી સાહેબ આને કાંઈક શીખવાડો.
બની ગયા.
આ એ જો દસ ભણ્યો, બાર ભણ્યો, કોલેજે કરી, બધું કર્યું, પણ નોકરી કિસ્મત તમને શીખે શું છે?
ના ના, આપણે એના ઓલે તૈયારી કરવી પડે ને, એનું નોલેજ હોવું જોઈએ.
અને આ કાંઈક સાહેબ શીખવાડે એમ હા ભાઈ શું છે?
હાલે સાંભળો.
ફોન જોવાનું ઓછું રાય.
હોય
સાહેબ, મારે એક સવાલ હતો.
તું પેલા આયા મારી બાજુમાં બે, એમને બેહવા દે, પછી હું તારા બધા જવાબો આપું તને.
તો બેહો, તમે બેહો. તો મારો સવાલ એ હતો કે આર્મીમાં આપણે જોઈનિંગ કરવા માટે લાયકાત શું શું જોઈએ, કેટલું ભણેલા હોવા જોઈએ?
તું આઠ પાસ ભરેલા હોય તોય તું જઈએ કે નવ પાસ કર્યું હોય ને તોય જઈએ કે દસ પાસ બાર પાસ કોલેજ કરી હોય તો તું જઈએ કે.
બરાબર.
એમાં આઠ પાસ મિનિમમ જોવે, આઠ પાસ તે કરેલું હોય ને તો પછી તું આર્મીમાં ભરતી મારી શકે.
આઠ પાસ તો જુએ જ.
હમ
અને બીજો સવાલ કે આર્મીમાં આપણે ભરતી પડે એના પછી તૈયારી પહેલી શેની કરવાની?
હમ હમ આપણે પહેલાં લેખિત આવે, લેખિત પરીક્ષાની આપણે પાસ થઈ જાય, પછી એમાં પછી આવે ફિઝિકલ દોડ આવે, અને દોડ પાસ કરે ને પછી મેડિકલ આવે ને પછી ફાઇનલ મેરિટ આવે.
બરાબર.
હમ એ રીતે.
સાહેબ, તમે કેટલા વાર મહેનત કરી?
હા, હું કોરોના હતો ને, આપણે કોરોના આવ્યો હતો ને છ સાલમાં આવ્યો હતો બે હજાર વીસની અંદર, ત્યારે હું દસમું ભણતો હતો.
હો, બે હજાર. હો.
અને મેં કોરોનામાં મારું રિઝલ્ટ આવ્યું ને દસમું મેં પાસ કર્યું ને એ પછી મેં વિચાર્યું હતું કે આપણે જવું છે આર્મીની અંદર.
હો.
અને ત્યારથી મેં આર્મીની લાઈન પકડી હતી, તો એના માટે હું તૈયારી કરતો હતો. અગિયારે મેં ભણ્યો, બાર પાસ કર્યું, કોલેજ એક વર્ષ કરીને બીજા વર્ષ કોલેજમાં આવ્યો ને ત્યારે હું મારું ફાઇનલ સિલેક્શન થઈ ગયું હતું. તો મેં દસમાથી કરીને લગાતાર મને એવો અંદર ધગશ હતી કે આપણે આર્મીમાં જ જવું છે, તો એ પ્રમાણે આપણે તૈયારી કરી, એક જ ગોલ નક્કી કરેલો હતો. તો એ રીતે મેં ચાર વર્ષ દોડ્યો આપણા ગામના જ રસ્તા ઉપર, જ્યાં બીજી એકેડમી કે આપણે કોઈ પણ લાઇબ્રેરી કે જ્યાં આપણે વાંચવા નથી ગયા, બરે ઘરે ને ઘરે બેઠા બેઠા વાંચ્યું હોય. અને આપણા ગામનો રસ્તો તમે જોયા જ હશે મને, આપણે આ ભોમાથરના વરાણા જ દોડ્યો છું.
હો. હો.
એટલે આપણે જ્યાં બારે કોઈ એકેડમીમાં નથી ગયા કે કોઈ કોચ પાસે આપણે તૈયારી નથી કરી કે નથી કોઈ આપણે લાઇબ્રેરીમાં જઈને તૈયારી કરી.
હે સાહેબ, તમે આ દોડવામાં હોડવામાં એમાં પાસ થઈ જાય એટલે નોકરી આવી જાય?
ના ના, એ પછી ટ્રેનિંગ આવે, મેઇન ટ્રેનિંગ.
એ કેવી ટ્રેનિંગ?
એ ટ્રેનિંગ આપણે અત્યારે આપણે અગ્નિવીરમાં હોય તો સો મહિનાની આવે, અને એસસીજીડીની અંદર જ્યાં હોય તો એની આઠ મહિના આવે. એ પહેલાં છ મહિના પછી અઢી મહિના જેવી આવે. એટલે એ પર તો મારી હતી મારી અગ્નિવીર, તો મેં આઠ મહિના જેવી ટ્રેનિંગ કરી.
તો એ ટ્રેનિંગ બહુ સખત આવે. એની અંદર આપણે વજન હંગાથે, રાઇફલ હંગાથે બધું દોડવું પડે અને બધા ટેસ્ટ પાસ કરવા પડે, અને આપણે બધી કઈ રીત પરિસ્થિતિમાં રહેવું એ બધું આપણે ટ્રેનિંગમાં શીખી લઈએ. બહુ સહન શક્તિ જોઈએ ટ્રેનિંગ પાસ કરવા માટે, અને બહુ સહન શક્તિ રાખવી પડે ટ્રેનિંગની અંદર, તો આપણે ટ્રેનિંગ પાસ કરવી. એ આ નોકરી લેવી આર્મીની એ એકદમ હેલી નથી કે આપણે જેટલું વિચારીએ એટલું, કે આપણે બોર્ડર ઉપર હાથમાં બંદૂક લઈને ઊભા થઈ જાય એટલી હેલી નથી. તો એના માટે બહુ પરિશ્રમ કરવો પડે ને બહુ સેક્રિફાઈસ કરવું પડે, ત્યારે જઈને આપણે એ નોકરીની અંદર એ ટ્રેનિંગમાંથી પાસ થઈ જાય.
તો સાહેબ, તમે અહીંયા કણે કાશ્મીર રો, અહીંયા ઠંડી નહીં લાગતી?
ઠંડી લાગે ને, અહીંયા માઇનસ ટેમ્પરેચર હોય, બરફ પડતો હોય ઉપર, આપણે ખડા પગે બંદૂક લઈને ઊભા હોય.
હા,
આપણે ટ્રેનિંગ આટલી બધી કરી હોય એટલે આપણને ઠંડી ના લાગે. બરાબર, ઠંડી લાગે પણ આપણામાં સહન શક્તિ આવી જાય તો આપણને એવું ફીલ ના થાય કે મને ઠંડી લાગે રહી.
એવું એમ ને?
આપણે આપણા ગુજરાતમાં રહેતા હોય એટલે પ્લસ અઢારની અંદર હોય તો આપણે એમ થાય કે બહુ ટાઢ પડે રહી, બહુ ટાઢ પડે.
ઓવે.
તો અહીંયા માઇનસની અંદર અઢાર ટેમ્પરેચરમાં હું રહેલો છું, તો એ ટાઈમે આપણે સહન કરવાની શક્તિ આવી જાય.
હમ.
આટલું બધું આપણે એટલું મનની અંદર વિચારે કે આપણા ભરોસે આખો દેશ બેઠો હોય, હું જો હુઈ ગયો અને ચારસો મીટરની બોર્ડર કદાચ ખુલ્લી થઈ ગઈ અને એ ઘૂસપેટ આવ્યો, ઘૂસપેટ કરી દીધી તો મારા દેશનું શું થશે, એવું વિચારીને આપણે ખડા પગે મક્કમ મન રાખીને બોર્ડર ઉપર આપણે ડ્યુટી આપતા હોય.
ઓવે. હમ. હમ.
જો ઓલા તું કહેતો હતો ને આ રક્ષા કરે આપણી, ચેટલી ઢાઢમાં રક્ષા કરે ને તું આપણે તમારે ખેતરનો નહીં વર રાખતો.
સાચી વાત હો, સાચી વાત. લે બા, તમારી વાત સાચી.
હાજી જ વાત છે.
હું મારા ખેતરની વાત નથી
તારના આમાં તને ઈ જ કહું.
હા
રાખી એક તો.
માનતા નતા ને આટલી ઘડી બોલો.
સાહેબ, તાર અમે સોશિયલ મીડિયામાં તમારા વિડીયો ઘણા જોયા, આમ બહુ વિડીયો મસ્ત બનાવો તમે.
હમ
અમે જુઓ હા કે અંદર તમારે હંગાત પબ્લિક ફોટા પડાવતી હોય છે, તમે બહારે ફરવા જાઓ તો ફોટા પડાવતી હોય છે, વિડીયો બહુ મસ્ત બનાવો અને તમને બારે જાઓ અને વસ્તી તમારી હંગાત જે તમારા વિડીયો પહેલેથી જોતી હોય, મળી ના હોય અને એ મળે અને ત્યારે તમને કેવું ફીલ થાય?
હમ હા, જો આપણે એક નાના બેકગ્રાઉન્ડથી આવે છે કે આપણું એટલું બધું મિડલ ક્લાસ ફેમિલીથી, તો ગમે એ આપણે લોકો આપણને આટલું બધું નામ આપ્યું હોય, બહુ લોકો આપણને પસંદ કરે છે ગુજરાતમાં. અને એવું નહીં કે આ જ જિલ્લો, બધા ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી આપણને હરખો પ્રેમ મળે છે. અને ગમે એ મળે ને તો આપણે આદર ભાવથી વાત કરે તો હું મારા ઉંમરનો એક મારાથી નાનો હોય ને તો હું એમને બોલો બોલો કહી અને મૌન આપીને વાત કરું છું. ને એ એમના લીધે તો આપણે આટલે આગળ આવ્યા છે, સોશિયલ મીડિયા ઉપર આપણું નામ છે. તો જેટલું પણ આ જે આપણને લોકો ઓળખે છે ને એટલું બહુ સારું ફીલ થાય કે આપણે એક ગામડામાંથી આપણને કોઈ ઓળખતું નહીં, આપણે આના જ ગામડામાંથી ગાયું ભેંસું ચારેલી અને બહાર નીકળીને આવડી કોઈક ફોટો પડાવે એટલે આપણને બહુ ગર્વ ફીલ થાય કે કંઈક આપણે છીએ, ત્યારે આપણને કોઈક અંદરથી ઇન્સ્પાયર થાય છે, કોઈ આદર્શ માને છે, ત્યારે જઈને આપણી હંગાથે ફોટો પડાવે છે.
સાહેબ, તમારે ઇમરજન્સી કોલ આવે તો સાહેબનો તમે જઈ શકો અત્યારે?
હા, આપણા દેશ માટે ગમે ત્યારે કોઈ મોટું યુદ્ધ થઈ ગયું હોય, કોઈ આપણી જરૂર પડી હોય અને ઉપરથી અમારા સાહેબનો ફોન આવે તો અમારે ચોવીસ કલાકની અંદર ત્યાં હાજર થઈ જવું પડે કોઈ પણ સંજોગોમાં. કેમ કે આપણું આપણું કર્તવ્ય જ એ છે કે આપણે દેશ માટે સેવા કરવાની, આપણું કર્મ જ એ છે કે દેશ માટે જીવવાનું અને દેશ માટે મરવાનું. તો ગમે ત્યારે આપણા મોટા સાહેબનો અમારે ફોન આવી જાય તો અમે ચોવીસ કલાકની અંદર અમારે હાજર થઈ જવું પડે.
ઓલા હું કહેતો નતો, જવું પડે ડ્યુટીમાં ગમે તારે એમને.
તારી વાત સાચી.
ચોવીસ કલાક ડ્યુટીમાં તો હોય છે સાહેબ,
અને તું તો હાલ એમ કહેતો હતો કે મારા ઊંઘવા નહીં જાવ, ખેતરમાં નતો જતો, આમ તાર કે દેશ માટે આ ચોવીસ કલાકની અંદર હાજર
પણ
ચોવીસ કલાક ખડા પગે.
થવાનું કે
હવે મારી આંખો ખુલી ગઈ ને,
હવે તો ખુલે ને તારી.
ખોલી ગયો. તું મોનતો નતો ને તાર.
દેશ માટે અમે ગમે ત્યારે દેશને જરૂર પડે તો અમારે ચોવીસ બાય સેવન હાજર રહેવું પડે. દેશ માટે અમે ગમે ત્યારે જીવ આપવા પણ તૈયાર રહીએ એમ કે દેશને
હે સાહેબ? આમ આ આમના મા બાપે આ જેટલી શિક્ષણ આપ્યું છે તારા આ તારી અમે અમને આ નોકરી મળી છે. એ આ તારી કોરે ઊંઘી ગયા હોય અને તું ખાલી આ આયા હતા અને આ પૂછવા, તો તું શું કહેતો હતો? એટલે એવું હોવું પડે.
હું
એમના મા બાપને પૂછ કે જેટલી એમને એમના માટે કષ્ટી કરી છે.
કષ્ટી વેઠીને
હે સાહેબ?
હા, આપણા
બનાવે.
કશી પડી.
પડે છે ગમે એટલે આપણે ગમે એ આપણે ફિલ્ડની અંદર ઉતરીએ તો આપણે ગમે એ ભોગ આલવો પડે. તમે ખેતી કરો છો તો ખેતી પાછળ એ આપણે મહેનત લાગે. આપણો મારું બેકગ્રાઉન્ડની વાત કરું તો પશુપાલનનો ધંધો હોય તો એમને ઘરે હુતા રહીને ભેંસું ખીલે બોધી રાખીને તો એમને ભેંસ દૂધ ના આપે. તો તમારે એવો ધંધો હોય કે આપણે પાવડો લઈને ખેતરમાં પાણી વાર્યું હોય, પાકને ઉગાડીએ, એની ચોકી રાખી ત્યાર જઈને પાક આપણને ધાન આપે છે. તો ગમે એને એ પાછળ ગમે ફિલ્ડમાં આપણે જે જોઈએ ને તો એની પાછળ આપણે ભોગ આપવો પડે. તો અમે નોકરી લેવા માટે થઈ આપણો પરિવારનું બેકગ્રાઉન્ડ જુઓ કે આપણે નથી આપણે અમીર બાપના કે બધા આપણે બે જોનારા ને બધા આપણે બેઠા બધા મિડલ ક્લાસ ફેમિલીના જ છે, કોઈ આપણે અમીર બાપના છોકરા નથી. તો આપણે એ રીતે જોઈ અને આપણા મા બાપ સંઘર્ષ કરે છે એ જોઈને આપણે દેશ માટે અને જે અત્યારે સરકારી નોકરી લેવી પડે અને દેશ માટે કંઈક સારું કામ કરે એવી રીતે નોકરી લઈ આર્મીની અંદર જોડાઈએ અને દેશની સેવા કરીએ.
ઓલા હું કહેતો નતો, આપણા ગામનું ગૌરવ એટલે આ સાહેબ આપણા આ ચોવીસ કલાક ખડે પગે ડ્યુટી નિભાવે અહીંયા કન.
હા, સાચી વાત હો.
એ તો અમારું એક આ પેશન છે અને ફેશન કેવું તો કહેવાય ને પેશન કેવું તો આપણો મારો મતલબ ડ્યુટી આલવીને દેશ માટે રક્ષા કરવી ને આ બધું Army ને ડિફેન્સને મને પહેલેથી જ પસંદ છે એમ કે આપણે આર્મીની અંદર જઈ અને દેશની સેવા કરીએ અને દેશ માટે આપણે કંઈક સારું કર્મ કરીએ, ગામ માટે અને સમાજનું નામ આગળ લઈએ. તો આ મને ખૂબ જ ગમે છે કે આપણે દેશ માટે કોઈ આપણે લોકો મળે કે ભાઈ તમે આર્મીમાં નોકરી કરો છો ને દેશની સેવા કરો છો એવું કે એટલે આપણને બહુ અંદરથી ગર્વ ફીલ થાય છે અને ગર્વ અનુભવ શું છે કે આપણા લોકો આપણને આ રીતે ઓળખે છે એમ.
રાતે આટલો ટાઈમ આલ્યો, આમ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ તમારી.
ના ના, તમારા માટે હું હરહંમેશ હાજર છું અને આપણા ગામ માટે.
હા.
તો તમે પણ અમને જોતા હોય તો Vadhiyari official ચોવીસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈઓની મહેનત તમે જોઈ શકો છો બધાએ, અને એમનું ગ્રુપ છે. અને હું તો માની લો કે હું એકલો જ મહેનત કરું છું, પણ આની અંદર બધા ભાઈઓનો ફાળો છે અને બધા એક ચેનલ ઉપર મહેનત કરી રહ્યા છે. તો ભાઈઓને મારા જ ગામના છે, ભાઈઓ એમનો બધાનો સ્વભાવ મસ્ત છે. હું વાત કરીને બેઠો ક્યારનો એમની હંગાથે, તો બધા સરળ સ્વભાવના ભાઈઓ છે બધા. તો સપોર્ટ કરવાનું ના ભૂલતો. ચેનલને પણ લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એમનું ઇન્સ્ટાગ્રામ પણ પેજ છે, એમને પણ ફોલો કરી લેજો. આપણે કાલે સ્ટોરી આવી જશે, સ્ટોરી તમે જોઈ લેજો.
અને તમારી ચેનલનું નામ દઈ દો ને, કઈ ચેનલ છે?
સ્ટોરીની અંદર મારી ચેનલ છે DSB ફૌજી, ઇન્સ્ટાગ્રામમાં એ જ છે DSB ફૌજી. હું યુટ્યુબની અંદર બ્લોગ બનાવું છું ને આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર બધા એન્ટરટેનમેન્ટ બધાને કરાવું છું, નોર્મલ વિડીયો આપણે કન્ટેન્ટ ક્રિએટર.
એ મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.